નમસ્કાર વોઇસ ઇન્ડિયા ટીવી માં આપનું સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક નજર આજના સમાચારો પર નર્સરી સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ તથા નાય પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ બ્રાન્ચ નાઓ દ્વારા સુરત શહેરના નાગરિકો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ જેવા જે ફ્રોડ અત્યારે ચાલી રહ્યા છે એનો ભોગ ન બને તે માટે અને જો ખાસ સૂચના આપવામાં આવે તથા જો ભોગ બન્યા હોય તો તેઓને ન્યાય મળે આપવામાં આવેલ હતી તે અનુસંધાને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની અંદર ચાલુ વર્ષે ચોપન નંબરની એફઆઈઆર નોંધવામાં આવી હતી જેમાં સુરત શહેરના રહેવાસી એક મહિલા સાથે આશરે રૂપિયા લાખનું ઇન્વેસ્ટમેન્ટ કરાવીને ઇન્વેસ્ટમેન્ટ આચરવામાં આવેલ હતો જેમાં એપ્રિલ માસથી લઈને જૂન માસ સુધી સદર મહિલાને વોટ્સઅપ મારફતે કોન્ટેક કરી લિંક મોકલી અને આઈપીઓમાં અલગ અલગ કંપનીઓના આઈપીઓમાં રોકાણ કરાવ કરવાથી તેમને ખૂબ ફાયદો થશે એવી લાલચ આપીને વોટ્સઅપ મારફતે એક લિંક મોકલવામાં આવી હતી અને લિંક મારફતે એપીકે ફાઇલ ડાઉનલોડ કરાવી શેરખાન નામની મેક્સ નામની એક ફેક એપ્લિકેશન ડાઉનલોડ કરાવવામાં આવી હતી અને તેની અંદર આશરે અલગ અલગ ટુકડાઓમાં છત્રીસ લાખ રૂપિયાનું મોટું રોકાણ બેન પાસે કરાવવામાં આવેલ હતું જેમાંથી બેનને વિશ્વાસ અપાવવા માટે આશરે એક લાખ ચોવીસ હજાર જેવી રકમ તેઓના નફા સાથે તેમના એકાઉન્ટમાં પરત આપવામાં આવી હતી અને ત્યારબાદ

આગળ બીજા ગુનેગારને એકાઉન્ટ આ ભાડે આપેલ છે જે અંગે ની તપાસ ચાલુ છે સદર એકાઉન્ટ જે પ્રદુમ પાંડે પ્રતિક વસાવાને ભાડે આપેલ હતું એની અંદર આશરે કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયેલા છે તથા ભારત દેશમાંથી લગભગ વિવિધ રાજ્યો કુલ એનસીઆરપી પર જોતા ત્રીસ જેટલી ફરિયાદો આ સદર એકાઉન્ટની વિરુદ્ધ નોંધાયેલી છે વધુમાં પ્રતિક વસાવાની વિરુદ્ધ ગુજરાતના કચ્છના ગાંધીધામ પોલીસ સ્ટેશનની અંદર પણ આ અગાઉ આ પ્રકારની ફરિયાદ થયેલી છે